તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરના વેડચથી. સંકલિત બાળ વિકાસ યોજના આજરોજ જંબુસર ઘટક 1ના ગજેરા સેજાના વેડચ ગામે આંગણવાડી કેન્દ્રમાં સપ્ટેમ્બર માસમાં પોષણ માહ અંતર્ગત તારીખ 24/9/2024ના રોજ કિશોરીઓ દ્વારા મિલેટ અને પૂર્ણ શક્તિમાંથી બનાવેલ વિવિધ વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું. ગજેરા સેજાના સુપરવાઇઝર અલ્પાબેન કે વણકર અને ઘટક 1ના પીએસસી ઇન્સ્ટ્રક્ટર અર્ચનાબેન છાસટિયાએ હાજરી આપી. આંગણવાડી વર્કર બહેનો દ્વારા કિશોરીઓને મિલેટ અને પૂર્ણ શક્તિના મહત્વ અને રોજિંદા જીવનમાં તેનો આહારમાં સમાવેશ કરવાથી થતા ફાયદાની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. નજીર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
મારું નામ હેમલતાબેન માતુરાજ પરમાર છે. હું આંગણવાડી કેન્દ્ર વેડચ 2માં આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ સપ્ટેમ્બર માસ પોષણ માસના કિશોરીઓ માટે જે મિલેટ સ્પર્ધા વાનગી નિદર્શન કરવામાં આવ્યું છે, એના માટે અમે સૌ ભેગા થયા છે. અહીં અમારા સુપરવાઇઝર, ગજેરા સેજાના સુપરવાઇઝર બેન અલ્પાબેન કે વણકર અને અમારા પાપા પગલીના કોઓર્ડિનેટર બેન અર્ચનાબેન છાસટિયા હાજર છે. અહીં બેઠેલ તમામ બહેનો, કિશોરીઓ અને અમે આંગણવાડીના વર્કર બહેનો દ્વારા મિલેટ વાનગીની વિવિધ વાનગીઓ બનાવવામાં આવી છે અને તેનું નિદર્શન કરવામાં આવ્યું છે. તેમજ કિશોરીઓને પૂર્ણાશક્તિના પેકેટ વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી છે અને તેમને સમજ આપી છે.